ટૂંક સમયમાં મારું સોંગ આવી રહ્યું છે એમ ને એમ ના થાય રેખા.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય જોહાર, જય આદિવાસી. તમારો ભાઈ તમારા વચ્ચે એકવાર ફરીથી ન્યૂ સોંગની અપડેટ લઈને આવી ગયો છે અને ન્યૂ સોંગની અપડેટ છે દોસ્તો, ટીમલીના સ્ટાર, ટીમલીના કિંગ એટલે કે અર્જુન આર મેળાનું એક જોરદાર ધમાકેદાર ન્યૂ ટીમલી સોંગ આવી રહ્યું છે. ટાઇટલ છે એમને એમ ના થાય રેખા. તો દોસ્તો, સોંગ ટૂંક જ સમયમાં આવવાનું છે. તક્ષ ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી આવી રહ્યું છે દોસ્તો. એટલે દોસ્તો, તક્ષ યુટ્યુબ ડિજિટલ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જે ચેનલ છે જીતુભાઈ શર્માની. અને આ સોંગનું લિરિક્સ કર્યું છે હિતેશભાઈ હિતેશભાઈએ લિરિક્સ કર્યું છે. એટલે દોસ્તો, હટકે સોંગ હશે. અને રેકોર્ડિંગ થયું છે નર્મદા સ્ટુડિયોની અંદર, મિક્સિંગ બી જિગ્નેશભાઈ પલાસે કર્યું છે. તો તક્ષ ડિજિટલ ડિજિટલ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જે જીતુભાઈ શર્માની યુટ્યુબ ચેનલ છે. તો દોસ્તો, ટૂંક જ સમયમાં એમની ચેનલ ઉપર આવવાનું છે, કેમ કે અર્જુનભાઈએ હજુ ઇન્સ્ટાગ્રામ ઉપર બી જાહેરાત કરી દીધી છે. તો વીઆઈપી સોંગ પછી એના પછી કોઈ એમનું સોંગ નથી આવ્યું. હા, એક ટાઇટલ આવ્યું હતું, કોની ચેનલ, એક ટાઇટલ એમનું હમણાં આવ્યું હતું. સોરી દોસ્તો, વિડીયોમાં થોડી મિસ્ટેક થતી હશે એના માટે. આપણા જિગ્નેશભાઈ પલાસની ચેનલ ઉપર આવ્યું હતું. હો ઈટડા ઉપર ઈટનું મેલ્યું, બની ગયો બંગલો, સાલતી સોરીને સીટી માર્યો, આલ્યો રૂમાલ રાખલો, સનેડો સંપલ વાગે હે બાયા, દોસ્તી આવે એમ લાગે હે બાયા. દોસ્તો, આ સોંગ એમનું બહુ એટલે બહુ ગમ્યું દોસ્તો મને અર્જુનભાઈનું. તો ટીમલીના કિંગ સ્ટાર જે કહીએ, જે લોકોના દિલમાં વસીલા છે, એવા આપણે અર્જુન આર મેળાનું એક જોરદાર ધમાકેદાર ટાઇટલ આવી રહ્યું છે. ટાઇટલ છે એમને એમ ના થાય રેખા, એમને એમ ના થાય નર્મદા. તો દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ છે. તો દોસ્તો, રેડી રહેજો સોંગ સાંભળવા માટે. અને દોસ્તો, અર્જુનભાઈનો બી આ વિડીયો છે, તમે અર્જુનભાઈનો વિડીયો પણ દેખી લેજો. ટાઇટલ છે એમને એમ ના થાય રેખા. અને કઈ ચેનલ ઉપર આવવાનું છે કે તક્ષ ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપર આવવાનું છે. અને સિંગર છે અર્જુન આર મેડા અને રેકોર્ડિંગ થશે નર્મદાની સ્ટુડિયો અંદર અને મિક્સિંગ બી જિગ્નેશભાઈ પલાસે કર્યું છે, એટલે બુક્કા બોલાવી દે એવું. એટલે દોસ્તો, તમે આ અર્જુનભાઈનો વિડીયો પણ જોઈ લો, અર્જુનભાઈ આ વિડીયોમાં શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું સોનો અર્જુન આર મેડા. તો દોસ્તો, જણાવતા આનંદ થાય છે, ટૂંક સમયમાં મારું સોંગ આવી રહ્યું છે એમ ને એમ ના થાય રેખા. તક્ષ ડિજિટલમાંથી રિલીઝ થઈ રહ્યું છે અમારા જીતુભાઈ શર્માની ચેનલમાંથી અને એમનું લિરિક્સ કર્યું છે અમારા ખાસ પરમ મિત્ર હિતેશભાઈ શોભાસનને અને બીજું રેકોર્ડિંગ અને મ્યુઝિક આપણા સ્ટુડિયોમાં થયું છે, નર્મદા સ્ટુડિયોમાં. તો આપ સૌ મિત્રો સપોર્ટ કરજો, એમ ને એમ ના થાય રેખા. Thank you.